આપણે ત્યાં કહેવત છે કે મૂડી કરતા વ્યાજ વધારે વાલું હોય, જેનો અર્થ થાય છે કે દાદા દાદીને પોતાના સંતાનો કરતા પોતાના પૌત્ર પૌત્રીઓ વધારે વાલા હોય છે. એ કહેવત સાર્થક થઈ છે એક મર્ડર સ્ટોરીમાં, જેમાં પરિવારના પાલનહારે જ પોતાના પરિવારને નિર્દયતાથી પતાવી દીધો હતો. ભાવનગરમાં ACFએ પોતાની પત્ની અને બે સંતાનોની હત્યા કરી અને તેની ચોરી પણ હવે પકડાઈ ગઈ છે. આરોપી પોલીસ પકડમાં છે અને તેના પિતાની પ્રતિક્રિયા સામે આવી છે. શું કહેવું છે તેના પિતાનું, આવો બતાવીએ. હસતો ખીલતો પરિવાર વિખેરાયો, પાલનહારે જ પરિવારને પતાવ્યો, હત્યાની સજા ફાંસી. ACFને જરાય પછતાવો છે ખરો? ભાવનગરને હચમચાવતી ઘટના ત્યાં બની હતી, જેમાં ACF તરીકે ફરજ બજાવતા શૈલેષ ખામલાએ પોતાની પત્ની અને પુત્ર અને પુત્રીની હત્યા કરી નાખી હતી. ACFે પ્રયાસ તો ખૂબ કર્યો કે તેની કરતૂત પકડાય નહીં, પરંતુ પત્નીના ફોનમાં રહેલા ડ્રાફ્ટ મેસેજે ACFની પોલ ખોલી નાખી. પોલીસે તેને પકડી લીધો અને હવે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ વચ્ચે હત્યારા ACFના પિતા ઘેરા આઘાતમાં છે. મૂડી કરતા વ્યાજ વધુ વાલું એ કહેવત અહીંયા સાર્થક થાય છે, કારણ કે પોતાના પુત્રની કરતૂત પર તેના પિતા શરમસાર અને ભયંકર ક્રોધિત છે. તેમના પૌત્ર અને પૌત્રીને પતાવતા પહેલા તેમના પુત્રના હાથ પણ ન ધ્રુજ્યા, જેને લઈને એ લાચાર પિતા તો એમ જ કહે છે કે બને એટલી કડક સજા આને આપો.
કે મારા બે ફૂલ જેવા કુમળા બાળકો, મારા પુત્રવધુ ત્રણેયની સાથે જે અધમમાં અધમ કૃત્યુ કરી મોતને ઘાટ ઉતાર્યા છે, તો એ પ્રત્યે મને તો દુઃખ છે, મારો આખો પરિવાર દુઃખી છે, મારો એક પંખીડાનો માળો વિખાઈ ગયો છે. તો એને માટે સરકારે, પોલીસ દ્વારા અમને એવું જાણવા મળ્યું છે કે એમાં શૈલેષ ખામલા પોતે ગુનેગાર છે, તો એને પણ સજા થવી જોઈએ. એની સાથે કોઈ પણ વ્યક્તિ સામેલ હોય એવું લાગે તમને, તો એની પણ ઊંડી તપાસ કરી અને એને પણ કડક ને કડક સજા થવી જોઈએ, કારણ કે કોઈ પણ સમાજમાં આવો દાખલો ન બેસે. આ બહુ દુઃખદાયક છે. તો એને માટે હું સરકારને, પોલીસને વિનંતી કરું છું.
એ સજા એવી હોવી જોઈએ જેથી સમાજમાં દાખલો બેસે. વિચાર કરો, એ પિતાના માનસ પર કેવી અસર પડી હશે એ જાણીને કે તેના જ લોહીએ તેના આખા પરિવારને પતાવી દીધો. પોતાના પૌત્ર, પૌત્રી અને પુત્ર વધુ તો ગુમાવ્યા જ, પણ સાથે સાથે વૃદ્ધાવસ્થાનો સહારો પણ ગુમાવ્યો ને.
તેમ છતાં આ પિતા એમ જ કહે છે કે મારા દીકરાને કડક સજા કરજો, જે સ્પષ્ટપણે દર્શાવે છે કે આવા ગુનાને કોઈ પણ કાળે હળવાશથી ન લેવાય. આજે ગુજરાતમાં વારંવાર એવા બનાવો બની રહ્યા છે જેમાં રોષે ભરાઈને અથવા ઘર કંકાસમાં પતિઓ પત્નીની હત્યા કરી રહ્યા છે, જેને લઈને એવી કડક કાર્યવાહી થવી જોઈએ કે કોઈ પતિ તેની પત્ની પર હાથ ઉપાડતા પહેલા પણ 10 વખત વિચારે. Bureau report, VTV news.